જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું મકાઈની એક સરસ મજાની હેલ્ધી ચાટ લઈને આવી છું. મકાઈની ચાટ બનાવવા માટે આ રીતે મેં મકાઈના બધા પાંદડા કાઢી બે ટુકડા કરી લીધા છે. હવે તેને એક કુકરમાં પાણી નાખી લગભગ 2થી 3 સીટી મારી બાફી લઈશું. મેં આ રીતે લગભગ 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે. તેની અંદર એક નાની ચમચી હળદર અને થોડું સાથે સાથે મીઠું પણ નાખી હલાવી જે આ મકાઈના ટુકડા કર્યા છે તે આ રીતે પાણીની અંદર નાખી લગભગ 2થી 3 કુકરની સીટી વગાડીને બાફી લઈશું. મકાઈ આપણી સરસ મજાની બફાઈ ગઈ છે. હવે તેને થોડીવાર માટે ઠંડી કરી પછી તેના બધા જ જે દાણા છે તે એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. આ રીતે મકાઈના બધા જ મેં દાણા એક વાસણની અંદર કાઢી લીધા છે. હવે આપણે મકાઈની એક સરસ મજાની ચાટ બનાવવાની તૈયારી કરીએ. હવે આ મકાઈની ચાટની અંદર આપણે થોડું પનીર પણ નાખીશું, જેથી ચાટનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે. મેં 100 ગ્રામ પનીર લીધું છે, તેને આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે. હવે એક પેનમાં થોડું તેલ નાખી પનીરને આપણે તળી લઈશું. આ રીતે ધીરે ધીરે સહેજ બ્રાઉન રંગનું થાય એ રીતે આપણે પનીરને તળી લઈશું. આ મકાઈની ચાટ બનાવવાની બધી જ સામગ્રી મેં તૈયાર કરી લીધી છે. એક નંગ ઝીણું ટામેટું સમારી લીધું છે, નાની સાઈઝની 2 ડુંગળી અને જે આપણે પનીર તળ્યું હતું તે ત્રણેયને મેં એક પ્લેટમાં કાઢી લીધું છે. ત્યારબાદ એક લીંબુનો રસ લીધો છે, એક લીલું મરચું તીખું લીધું છે. જો તમારે તીખું લીલું મરચું ના નાખવું હોય તો કેપ્સિકમ નાખશો તો પણ ચાલશે, અને થોડા મીઠા લીમડાના પાન. હવે જે આ પેનમાં આપણે પનીર તળ્યું હતું તે જ તેલની અંદર આપણે એક આ ચાટનો તડકો લગાવીશું. જો તમારે ના તડકો લગાવવો હોય અને એમનેમ જ બધા મસાલા કરીને ચાટ બનાવવી હોય તો પણ ચાલશે, પણ જો આ સહેજ તડકો લગાવશો તો ચાટનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે.
હવે તેલ ગરમ થઈ ગયું છે, તેની અંદર લગભગ થોડી રાઈ નાખીશું. ત્યારબાદ એક નાની સાઈઝની ચમચી જીરું નાખીશું. ત્યારબાદ જે આ લીમડો અને લીલા મરચાં સમાર્યા હતા તે પણ નાખી દઈશું. ત્યારબાદ સહેજ અમથી હળદર અને થોડી હિંગ પણ નાખીશું. હવે આ તડકાને આ રીતે મકાઈના જે દાણા ફોલેલા છે તેની ઉપર રેડી દઈશું. હવે જે આ શાકભાજી અને પનીર છે તેને પણ આ રીતે અંદર નાખી દઈશું. ત્યારબાદ થોડું ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું અને સ્વાદ મુજબ થોડું મીઠું પણ નાખીશું. મીઠું આપણે બાફતી વખતે નાખ્યું હતું એટલે સ્વાદ પ્રમાણે નાખીશું. ત્યારબાદ જે આ એક લીંબુનો રસ કાઢ્યો હતો તેને પણ નાખી દઈશું અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. અને છેલ્લે થોડો ચાટ મસાલો પણ નાખીશું, જેથી આપણી ચાટ એકદમ ટેસ્ટી બની જશે. મકાઈની ચાટ બનીને તૈયાર છે. હવે થોડી ઉપરથી કોથમીર નાખી ફરીથી મિક્સ કરી ચાટને આપણે ખાવા માટે પીરસી દઈશું. મકાઈની ચાટ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની કલરફુલ આ ચાટ લાગી રહી છે. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પૂરો જોઈ મારા વિડીયોને શેર કરજો. જય શ્રી કૃષ્ણ.